અમદાવાદ જિલ્લાની વિરમગામ તાલુકાની ઘટક વિરમગામની Viramgam બાર આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આજ રોજ મહિનાનો ત્રીજો મંગળવાર એટલે અન્નપ્રાશન અને બાળ દિવસનો વાર. તો આજે અમારી આંગણવાડીમાં આપ જોઈ શકો છો, અહીંયા બેઠા છે એ અમારા લાભાર્થી છે રમીલાબેન, જેમનું બાળક છે બજાણિયા પ્રેમ, જેને હવે ત્રણ વર્ષ પૂરા થવા આવ્યા છે અને આજ એનો બર્થડે છે. તો અમે આંગણવાડીમાં એનો બર્થડે ઉજવવાના છીએ અને હવેથી એ આંગણવાડીમાં દરરોજ આવશે. તો આજનો આ વીડિયો અચૂકથી જોશો. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.